Welcome back. Surendranagar માં અનુસૂચિત જાતિના સ્મશાનનો મુખ્ય રસ્તો બંધ કરી દેવાતા દલિત સમાજ રોષે ભરાયો છે. અગાઉ કલેક્ટર કચેરીએ ઉગ્ર રજૂઆત કરી છતાં કોઈ જ પ્રકારનો ઉકેલ ન મળતા આજે રિવરફ્રન્ટ પર ચક્કાજામ કર્યો. દલિત સમાજના વિરોધના પગલે 2 કલાક સુધી રિવરફ્રન્ટ બંધ રાખવાની ફરજ પડી, તો શહેરી વિસ્તારમાં પણ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. Surendranagar માં જે નવું ફાયર સ્ટેશન દલિત સમાજના સ્મશાન પાસે બની રહ્યું છે, જેના કારણે સ્મશાનમાં જવાનો મુખ્ય રસ્તો બંધ કરી દેવામાં આવતા દલિત સમાજ મેદાને પડ્યો. દલિત સમાજમાં હવે કોઈનું મૃત્યુ થશે તો અગ્નિ સંસ્કાર કલેક્ટર કચેરીમાં કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી.
અત્યારે ડેડ બોડી જવાની કોઈ સ્થિતિ જ નથી. અહીંયા ખાડા મોટા કરેલા છેલ્લા દોઢક મહિનાથી કરેલા છે. અને આ સરકાર એવું આ ઘણી જગ્યા એવી છે કે જ્યાં સરકાર ફાયર સ્ટેશન બનાવી શકે છે, તો છતાં એ સ્મશાનના ગેટની સામે જ એ દિવાલ કરી અને ફાયર સ્ટેશન બનાવવાનો એમનો પ્લાન છે.
છેલ્લે સાહેબના, કલેક્ટર સાહેબને અમે મળ્યા. કલેક્ટર સાહેબે કીધું કે ભાઈ, હું ઘટના સ્થળ ઉપર આવીશ, કોઈ આવ્યું નથી. અને અમે છેલ્લે કીધું કે ભાઈ, આ કાલ સવારે અમે આંદોલન કરશું, એની તમામ જવાબદારી તમારી ઉપર રહેશે, જેથી કરીને હજી અમારો પ્રશ્નનો નિકાલ આવ્યો નથી.